નમસ્કાર મિત્રો. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે દુઃખોનો આવશે અંત. આપ ટાઇટલ વાંચ્યું હશે. તો ખાસ કરીને કઈ રીતે આવવાનું છે એમ ગોચરના ગ્રહો કહી રહ્યા છે. ગોચરના ગ્રહો છે એ રાશિ પરિવર્તન કરશે. ત્રણ મુખ્ય ગ્રહ છે એ રાશિ પરિવર્તન બે હજાર પચીસમાં કરશે, જેમાં શનિ ભગવાન છે, રાહુ છે અને બૃહસ્પતિ છે, જે આપણા જીવનમાં મોટો પ્રભાવ કરે છે. હવે આ ત્રણેય ગ્રહો રાશિ પરિવર્તન કરશે, ભાવ પરિવર્તન કરશે, એટલે આપણા જીવનમાં પણ પરિવર્તન આવશે. સાથે કર્ક રાશિના જાતકો માટે ખુશીની વાત એ પણ છે કે શનિની પનોતી પૂર્ણ થવા જઈ રહી છે ત્રીસ માર્ચ પછી. એટલે જે પરેશાની, જે માનસિક ચિંતા એ દરેક રીતે કેવી રીતના દૂર થશે એ વિસ્તારપૂર્વક આપણે ચર્ચા કરશું. સૌથી પહેલા ચર્ચા કરીએ મંગળ ભગવાનની. તો મંગળ ભગવાન છે એ આપના વક્રી થશે અને સાથે એ રાશિ પરિવર્તન કરશે. અને જ્યારે રાશિ પરિવર્તન કરશે, વક્રી થશે, ત્યારે મંગળ નીચના થશે. તો એક પહેલી સાવધાની આપને માનસિક રીતે રાખવાની છે. આપની ઉપર કોઈ પણ પ્રકારનો કામનો દબાવ આવે તો આપને ડરવાનું નથી, ચિંતા કરવાનું નથી, એ કાર્ય કરવાનું છે. પણ જ્યારે મંગળ ભગવાન છે એ પાછા સ્વરાશિમાં, ઉચ્ચ રાશિમાં આવશે એટલે આપનું સાહસ વધશે, આપના જીવનની અંદર પરિવર્તન આવશે. ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસ, આ બંને માસની અંદર આપ કોઈ પરિવર્તન કરવાની ઈચ્છા હોય તો આ બે માસ ન કરવું જોઈએ. પણ માર્ચ મહિનો શરૂ થતા અને એપ્રિલ માસમાં આપ કોઈ નવી સ્કૂલમાં જવાની ઈચ્છા છે, કોલેજમાં જવાની ઈચ્છા છે અથવા કોઈ વિદેશમાં ભણવાની ઈચ્છા છે, તો એ આપનું કાર્ય અવશ્ય પૂર્ણ થશે. સાથે વિદ્યાર્થી બંધુઓ માટે માર્ચ મહિનો અને એપ્રિલ મહિનો છે એમના જીવનમાં સુવર્ણ માસ કહી શકાય અને આપના ઉપર જે કામનો બોજો હતો એ હળવો થશે. વિદ્યાભ્યાસમાં સંપૂર્ણ રીતે આપ મહેનત કરશો એનું પરિણામ આપને દેખાશે. જે આપનું પહેલા પરિણામ આવતું ન હતું, મહેનત કરવા છતાં એનું પરિણામ આપને જરૂર દેખાશે. હવે વાત કરીએ ખાસ કરીને ગોચરના ગ્રહો કઈ સ્થિતિમાં છે અત્યારે. તો ગોચરના ગ્રહોમાં મંગળ ભગવાન છે પ્રથમ ભાવમાં છે, કેતુ છે આપના તૃતીય ભાવમાં છે, બુધ છે આપના પંચમ ભાવમાં છે, સૂર્ય આપના છઠ્ઠા ભાવમાં છે, શુક્ર અને શનિ આપના અષ્ટમ ભાવમાં છે, રાહુ આપના નવમા ભાવમાં છે અને ગુરુ છે એ આપના એકાદશ ભાવમાં છે. આ ગ્રહો આપના જીવનમાં પરિવર્તન કઈ રીતે લઈ આવવાના છે? તો ગુરુ ભગવાન છે અત્યારે એકાદશ ભાવમાં છે, આપના માટે શુભ ફળ આપે છે. એકાદશ ભાવ છે એ લાભ ભાવ છે. આપના જીવનમાં જે લાભ થવાની સંભાવના છે એ આઠ મે સુધી ખૂબ જ વિશેષ છે. અને પછી આપ નોકરી કરતા હોય તોય ભલે, બિઝનેસ કરતા હોય તોય ભલે, આપના બિઝનેસમાં ગ્રોથ વધશે આઠ મે પછી.
એટલે કે આઠ મે પહેલા, મિત્રો માફ કરજો, આઠ મે પહેલા આપના બિઝનેસમાં ગ્રોથ વધશે, કેમ કે એકાદશ ભાવમાં ગુરુ છે. સાથે જ્યારે ગુરુ ભગવાન રાશિ પરિવર્તન કરશે ત્યારે આપણે ફરીથી સાવધાની રાખવી. લાભ પણ થવાનું છે અને સાવધાની રાખવી પણ જરૂરી છે. સાવધાની એ વાતની રાખવાની છે કે આપની આવક કરતા જાવકનો દર વધી ન જાય. આપના ખર્ચા ઉપર કંટ્રોલ રાખવો આપના હાથમાં છે. લાભ એ થવાનો છે કે બારમો ભાવ છે એ વિદેશનો ગણવામાં આવે છે. આપને વિદેશથી લગતા કોઈ પણ કાર્ય આપના અટકતા હશે એ પૂર્ણ થવાની સંભાવના વધી જશે. બિઝનેસમાં કોઈ નોકરી કરો છો, બિઝનેસમાં કોઈ આપ બિઝનેસ કરો છો અથવા આપ આયાત નિકાસ કરો છો કોઈ પણ કાર્યની અંદર, બિઝનેસને લગતા કાર્યની અંદર, તો એમાં લાભ થવાની સંભાવના વધી જશે. સાથે ગુરુ ભગવાન બૃહસ્પતિ બારમા ભાવમાં આવવાથી આપને આધ્યાત્મિક બનાવશે. આપ યાત્રા કરશો, આપ પ્રવાસ કરશો અને યાત્રાથી પણ આપને લાભ થવાનો છે. મુસાફરીથી પણ આપને લાભ થવાનો છે. લાંબી મુસાફરીમાં આપને લાભ થવાનો છે, પણ સાવધાની પણ રાખવાની છે. લાંબી મુસાફરી કરો તો આપને કોઈ પણ પ્રકારની બીમારી હોય તો ડોક્ટરની સલાહ લઈ દવા સાથે રાખવી ખૂબ જરૂરી છે. હવે વાત કરીએ શનિ ભગવાનની, તો શનિ ભગવાન છે આપણા અષ્ટમ ભાવમાં છે. આઠમો ભાવ છે એ પણ અકસ્માતનો માનવામાં આવે છે. આઠમો ભાવ છે એ ખાસ કરીને સંગત દોષ ગણવામાં આવે છે. એટલે શનિ ભગવાનનું રાશિ પરિવર્તન થશે, નવમા ભાવમાં આવશે, આપની પનોતી પૂર્ણ થશે. મિત્રો, આગળ વિશેષ ચર્ચા કરીએ શનિ ભગવાનની, તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. સાથે મિત્રો, પહેલી વખત આ ચેનલને જોઈ રહ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જે પણ આપણે ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપના જન્મગ્રહો કઈ સ્થિતિમાં છે ખબર નથી, પણ આપને જાણવું હોય કે અમારા જન્મગ્રહો કઈ સ્થિતિમાં છે, અશુભ સ્થિતિમાં છે કે શુભ સ્થિતિમાં છે, તો અહીં નંબર પણ દેવામાં આવ્યા છે, સમય પણ દેવામાં આવ્યો છે. આ સમયમાં આપ કોલ કરશો એટલે આપને ઓનલાઈન એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. ઓફલાઈન આવવું હોય તો ફોન કરીને આવશો તો આપને સમય દેવામાં આવશે. પણ મિત્રો, એક વાત વિશેષ, આપની જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય, જન્મ સ્થળ આપણી પાસે ન હોય તો રૂબરૂ મુલાકાત કરી અને પ્રશ્ન કોઈના માધ્યમથી આપના સચોટ અને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ શનિ ભગવાનની. શનિ ભગવાનની પનોતી પૂર્ણ થતા સૌથી પહેલા આપનું ભાગ્ય ઉદિત થશે. માનસિક ચિંતા આપની હળવી થશે. આપના જીવનમાં, મનમાં જે ડર હતો એ દૂર થશે.
શનિ નવમા ભાવમાં આવવાથી સૌથી પહેલા આપે જે પૂર્ણ મહેનત કરી હતી, પૂર્વકાળમાં મહેનત કરી હતી, એનું પરિણામ દેખાશે. આપના પૈસાનું જે રોકાણ થઈ રહ્યું હતું છતાં આપને વળતર ન મળતું હતું તે આપને લાભ થવાનો છે. નવમા ભાવમાં શનિ આવવાથી સૌથી પહેલા પિતાના સંબંધો સુધરશે. પિતાની સેવા કરવી પણ આપના માટે અવશ્ય લાભકારી બનશે. સાથે નવમો ભાવ છે એ આપના જીવનની અંદર જે આપને આળસ પ્રવૃત્તિ આવતી હતી તે પણ દૂર થશે. શનિ ભગવાન કર્મ કરાવશે, શનિ ભગવાન કામ કરાવશે, શનિ ભગવાન આપને દોડાવશે, એટલે આપ મહેનત કરશો અને મહેનત કરવાથી આપનો આવકનો દર વધશે, આપના ઘરમાં ધનની પ્રાપ્તિ થશે. સાથે આપને જે વાત કરીએ ખાસ કરીને રાહુની, તો રાહુ છે આપના નવમા ભાવમાં છે. તો નવમો ભાવ છે એ ભક્તિનો માર્ગ પણ માની શકાય, સાથે નવમો ભાવ છે એ કર્મનો પણ માની શકાય. તો આપના વિચારો ચતુર ચાલક આપને બનાવશે. આપ માણસને પારખી શકશો એવી રાહુ આપને જે એમ કઈ બુદ્ધિમત્તા આપશે. પછી બિઝનેસ હોય તોય ભલે, નોકરી હોય તોય ભલે, આપ જ્યાં નોકરી કરતા હતા તમારી પાછળ જે રાજનીતિ થતી હતી, આપની પ્રગતિ રૂંધાઈ જતી હતી, આપની પ્રગતિમાં આપને લાભ મળતો ન હતો, તે પણ રાહુ આપશે. પણ સાવધાની એ વાતની રાખવાની છે કે આઠમા ભાવમાં રાહુ આવવાથી અગ્નિથી સાવધાની રાખવાની છે, વાહન ચલાવતી વખતે સાવધાની રાખવાની છે, સાથે આપને ક્રોધને ખૂબ કાળજી રાખવાની છે. આપની વાણી ઉપર આપને કંટ્રોલ રાખવાનો છે. આપની જેટલી વાણી મધુર હશે આપના જીવનમાં ઉન્નતિ ખૂબ વધશે. સાથે આપના મિત્રોની આપની પારખ થશે. કોણ મારા સાચા મિત્રો છે અને કોણ મારા ખોટા મિત્રો છે એ રાહુ કરાવશે. સંગત દોષથી પણ આપને બચવું જોઈએ, જેનાથી આપના જીવનમાં પ્રગતિમય બની શકે. સાથે શનિ ભગવાનની પનોતી પૂર્ણ થતા રાહુ એકાદશ ભાવમાં આવવાથી આ વિવાહના યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે. આપના જીવનની અંદર જે વિવાહની રાહ જોઈ રહ્યા હતા, સારું પાત્ર મળી જાય પછી લગ્ન કરવું, જે આપની રાહ જોવાની આશા છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે મિત્રો ખાસ કરીને રાહુ અને કેતુ, કેતુ છે આપના ત્રીજા ભાવમાં આવશે, એટલે આપના જે સંબંધો તૂટી ગયા હતા એ સંબંધોમાં પાછા સમાધાનના રસ્તા મળશે. આપને સાહસ કરાવશે. આપ જે કાર્ય કરવા માટે તૈયાર થતા ન હતા, આત્મવિશ્વાસ ન હતો, ડર હતો, ભય હતો, એ દૂર થશે. પણ મિત્રો કાર્ય તો આપને જ કરવું પડશે. મહેનત વગર જીવનની અંદર કોઈ પણ સફળતા મળતી નથી.
કૃપાથી કાર્ય થાય છે, પણ સાથે સાથે મહેનત પણ કરવી જોઈએ. હવે આપને ઉપાય બતાવું છું. ઉપાય એ છે કે આપને પ્રતિ દિવસ સોમવારના દિવસથી આરંભ કરી પ્રતિ દિવસ શંકર ભગવાન માથે દૂધથી અભિષેક કરો. આપની જન્મ કુંડળી બતાવી જે પણ અશુભ ગ્રહ હોય એનું શાસ્ત્રોક્ત વિધાન કરાવવું. સાથે ચંદ્રનું રત્ન એટલે મોતી પંચાંગ કર્મ કરીને ધારણ કરો. સોમવારના દિવસે સફેદ રંગની વસ્તુનું દાન કરો, આપણા માટે ઉત્તમ બની શકે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ.